એક દીકરી છે ને પરણીને આવી, નવી વહુ, લગભગ 6 એક મહિના થયા હશે. એક દી સાસુની પાસે જઈને શિકાયત કરી, સાસુને ફરિયાદ કરવા માંડી કે મમ્મી, આ ઘરની અંદર તમારી દીકરી, એટલે કે એની નણંદ એમ કે તમારી દીકરી અને હું બે ભેગા રહી છીએ અને બે ભેગા રહીને કામ કરીએ છીએ. સવારમાં ભેગા કામ કરતા હોય, કામ કરતા કરતા તમારી દીકરી છે ને એનાથી ઘણીવાર કાચની રકાબી ફૂટી જાય છે. એ ઘણી વખત કામ કરતા કરતા ઘણી ભૂલો કરી નાખે, ક્યારેક શાકમાં મીઠું વધારે નાખી દે, ક્યારેક દાળ હાવ કાચી બનાવે. અને તમારી દીકરી જ્યારે જ્યારે ભૂલ કરે ત્યારે હું જોઉં છું કે તમારી દીકરીને બોલાવીને તમે એને તતડાવો છો, એને ખીજાવો છો કે આવું શાક ન બનાવાય, આવી દાળ ન બનાવાય, આમ સંજવારી ન કઢાય. તમારી દીકરીને તમે વારે વારે ખીજાવો છો. હું તમારી વહુ છું મમ્મી, મને કેમ કઈ નથી કહેતા તમે? ત્યારે વહુને તો સાસુનો કહેવાનો પેલો અધિકાર છે. તમારી દીકરીને તમે ખીજાવો છો, એની એકય ભૂલ તમે આમ આમ એકય ભૂલને બાકી નથી રાખતા, તરત એની ભૂલ જોઈને તમે ઠપકો આપો છો. અને હું ભૂલ કરું છું તો મને કાં ન ખીજાવ? વહુએ સાસુને આવી ફરિયાદ કરી એટલે સાસુએ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો હતો. એ સાસુ એની વહુને કે બેટા, મારી દીકરીને ખીજાવવું પડે, કારણ કે એને જે પારકે ઘરે જવાનું છે અને બેટા એ મારી દીકરી છે, એને મારા સ્વભાવની ખબર છે અને હું કદાચ એને ખીજાવું તો એને ખોટું ન લાગે, એને ખબર છે કે મારી મા છે, કદાચ મારા સારા માટે કહેતી હશે, પણ તું મારી વહુ છો અને તને હું જો ઠપકો આપું ને તને કંઈ કહું અને અહીંયા તારા ઘરના સભ્યો કોઈ છે નહીં અને તું અહીંયા પારકા ઘરમાં આવી છો અને એકલી બેઠી બેઠી તું છાને ખૂણે રો અને કોઈને કંઈ કહી ન અગ. બેટા, તું જ્યારે પરણીને આવતી હતી ને ત્યારે તારી માં બહુ રોતી હતી. એ મને એમ કહેતી હતી કે બેન, આ તમારી મારી દીકરી છે ને તમારી ઘરે આવે છે, એનાથી કઈ ભૂલ થાય ને તો એને માફ કરજો, એ નાની છે. અને એ વખતે મેં તારી માતાને વચન આપ્યું હતું કે બેન, આજથી તમારી દીકરી છે ને એ મારી દીકરી છે, તમે જરાય ચિંતા ન કરતા. અને હવે જો તું રો અને તારી આંખમાં જો આંસુ પડે ને તો તારી માતાને જે મેં વચન આપ્યું છે ને એ વિશ્વાસઘાતનું મને મહાપાપ લાગે, એટલા માટે મારે તને કાંઈ ન કહેવાય. આવી સાસુ હોય ને તો વહુ પોતાના પિયરનું સરનામું ભૂલી જાય. શરૂઆત તો કરો.